ચાલો મિત્રો, બધા પેંડા ખાવા. આજે આપણે પેંડા બનાવીએ છીએ. 3 બાટલી દૂધ લીધું છે. 3 બાટલી દૂધ લઈ અને બનાવીએ છીએ. ચાલો બધા પેંડા ખાવા. જો આ દૂધ બળે છે, ધીમે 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 હલાવતો જવાનું, નીચે બેસી ન જાય તે રીતે. આપણે દૂધની સાથે જ સાકર એક વાટકો નાખી દીધી હતી. જો કેટલો ઘાટો માવો થઈ ગયો છે. હજી હજી આને છે ને હજી થવા દેવું પડશે, એટલે એને હજી હલાવવું પડશે બહુ વધારે. એટલે આપણે હલાવીએ છીએ હજી. જો કેટલો મસ્ત માવો થઈ ગયો છે ત્યાર. ધીમે ધીમે હજી એને આપણે હલાવશું એટલે હજી ઘાટો થઈ જશે. પછી એને એક ડીશમાં કાઢી લઈશું આપણે. હવે આપણે ડીશમાં કાઢી લઈએ છીએ. ડીશમાં કાઢી અને થોડુંક ઠરવા દેવાનો. થોડુંક ઠરી જાય ત્યાર પછી એને આપણે ગોળી વાળીશું અને પછી ઉપરથી છીબું મારીશું. જો આ મસ્ત મજાના પેંડા તૈયાર થઈ ગયા છે. તો જેને ખાવા હોય તે આવી જજો. આ ભાજપનું કમળ બનાવ્યું જોઈએ, આમ હોય. હાલો પેંડા ખાવા. પેંડા કમ્પ્લીટ તૈયાર થઈ ગયા છે. હવે આપણે ભગવાનને થાળ ધરાવી દઈએ અને પછી આપણે પેંડા ખાઈએ.